Morning friends, નમસ્તે મિત્રો. મારું નામ નીરવ ગઢાઈ છે અને આજે હું તમને એક સ્પેશિયલ ખાસ વિષય પર તાલીમ આપવા માટે આવ્યો છું અને આ વિષય પર તમે જાણવા માટે બહુ જ આતુર છો. આખા ગુજરાતના યુવાનો હોય કે નાના બાળકો હોય કે પછી હાઈલી એજ્યુકેટેડ એટલે સુશિક્ષિત લોકો હોય, એને આ વિષય પર બહુ જાણવું છે. અને વિષય એકદમ સુંદર છે. વિષયનું નામ છે ચાલો મિત્રો આપણે આત્મવિશ્વાસથી અંગ્રેજી બોલીએ. Come on friends, speak English confidently. જીવનમાં સફળ થવાને માટે આત્મવિશ્વાસની બહુ જરૂર છે મિત્રો. જો તમે શિક્ષક હો ને તો તમારે આત્મવિશ્વાસથી ભણાવવું જોઈએ. જો તમે ગણિતના શિક્ષક હો તો તમારે ગણિત ભણાવવું જોઈએ. મારો એક સ્ટુડન્ટ છે, એ મારી પાસે આવ્યો અને મને કહે કે હું તો આજે સ્કૂલમાં ગયો ને સાહેબ ખરેખર એના પર વિશ્વાસ કરવા જેવો નથી. મેં કીધું કેમ? આ મારા ગણિતના સાહેબ છે ને કાલે શું કહેતા હતા ખબર છે? Two plus two is equal to four, એટલે બે વત્તા બે એટલે કે ચાર. અને આજે શું કહે છે ખબર છે? Three plus one is equal to four. બોલો કઈ વાત માનવી મારે? <laughs> તો ઘણી વખત આપણે જ્યારે સંવાદ કરતા હોઈએ છીએ ત્યારે આમાં આપણામાં આત્મવિશ્વાસનો અભાવ હોય, એને કારણે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય છે. જો તમે શિક્ષક હો તો તમારે આત્મવિશ્વાસથી ભણાવવું જોઈએ અને જો તમે ડોક્ટર હો તો તમને આત્મવિશ્વાસથી ઓપરેશન કરતા આવડવું જોઈએ. તમારે છે ને કોઈ દિવસ કિડની અહીંયાથી કઢાય નહીં, અહીંયા બ્રેઇનનો પ્રોબ્લેમ હોય અને અહીંયા કિડનીનો પ્રોબ્લેમ હોય. તમારામાં જ્યારે આત્મવિશ્વાસ હોય છે ત્યારે તમે અનેક ગણું સારું કામ કરી શકો છો. ડોક્ટર હોય તો એને પેશન્ટની બીમારીને જાણવાનો આત્મવિશ્વાસ, પેશન્ટ પર વિશ્વાસ, પેશન્ટ સાથે સિનર્જી અને સારા સંબંધ કેળવતા આવડવા જોઈએ. તમારે જો સફળ ડોક્ટર બનવું હોય તો તમારી સંવાદ કળા સારી, આત્મવિશ્વાસ અને તમારામાં એક સ્પેશિયલ સ્કિલ હોવી જોઈએ. જો તમે એન્જિનિયર હો તો તમારે આત્મવિશ્વાસથી એન્જિનિયરિંગનું કામ કરતા આવડવું જોઈએ. દાખલા તરીકે તમે જો સિવિલ એન્જિનિયર હો તો તમને સુંદર મકાન બનાવતા આવડવું જોઈએ. તમે આર્કિટેક્ટ હો તો તમારે સુંદર પ્રકારના કેવા પ્રકારના વિકલ્પો મકાનમાં હોઈ શકે તે આવડવું જોઈએ. તમે જો મિકેનિકલ એન્જિનિયર હો તો મશીન સાથે રમત રમતમાં વાતો કરતા આવડવું જોઈએ. તમે જો અભિનેતા હો તો તમારે સુંદર અભિનય કરતા આવડવો જોઈએ. મારે કહેવું છે કે જીવનમાં જો સફળ થવું હોય તો આત્મવિશ્વાસનો બહુ જ મહત્વ છે. હવે આત્મવિશ્વાસ એટલે શું? આત્મવિશ્વાસ એટલે નક્કી કરેલું કાર્ય સુંદરતાથી કરી શકું છું એ લાગણી, એવી માન્યતા, એવો અનુભવ, અને એના પછી એ અનુભવ દ્વારા સતત આપણો આત્મવિશ્વાસ વધે છે. દાખલા તરીકે હું તમારી સાથે ભણાવું છું, તમારી સામે પ્રવચન કરું છું. આ કામ હું છેલ્લા બાવીસ વર્ષથી કરું છું અને મને પહેલે દિવસથી જ ખબર છે કે આ કામ હું સારું કરી શકું છું અને દિવસે દિવસે એમાં હું મારી સ્કિલને, મારી આવડતને, મારા અનુભવને નીચોવીને નવી સુંદર વસ્તુનું સર્જન કરી શકું છું, નવી રીતે ભણાવી શકું છું. એટલા માટે આજે આપણે શીખી રહ્યા છીએ come on friends, speak English confidently. ચાલો મિત્રો આત્મવિશ્વાસથી અંગ્રેજી બોલીએ. Let us learn for.